એટલે આમ તો બ્રાહ્મણોને જ આહુતિ આપવાની હોય, પણ યજ્ઞોપવિત એટલા માટે ધારણ કરાવીએ, કદાચ ક્યાંક ભાવ હોય અને દરેકનો ભાવ હોય કે આવો સરસ યજ્ઞ હોય ત્યારે આહુતિ આપીએ, તો યજ્ઞોપવિત આપણે ધારણ કરી લઈએ.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જોશીપુરા ગામે આપણા રામેશ્વર મહાદેવનો ત્રણ દિવસનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મિત્રો આજથી શરૂ થયો છે અને મિત્રો દસ તારીખે આપણા મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થશે.
પાંચ જગ્યાએ આવી ગઈ યજ્ઞોપવિત, આવી ગઈ છે ત્યાં
અત્યારે હાલ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા રામેશ્વર મહાદેવના અહીંયા પાટાંગણની અંદર હવે આપણો ત્રણ દિવસનો યજ્ઞ મિત્રો અહીંયા ચાલુ થઈ રહ્યો છે અને આપણા જે યજમાન છે તમામ યજમાન હવે અહીંયા બિરાજમાન થઈ ગયા છે.
પહોંચાડો. દેવાનું
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ યજ્ઞની અંદર આપણા જે આચાર્યો જે અહીંયા
દેવાનું છે. તમને જે જનોઈ આપે એ જનોઈ અંગૂઠા અને આંગળીની અંદર ભરાવી અને આખી જનોઈ તમારે ડાબા હાથની
ડાબા
બિરાજમાન છે એ
અંદર
હાથમાં જનોઈ રાખો અને જમણા હાથથી દેવતાઓનું આપણે આવાહન કરીશું.
આચાર્ય દ્વારા મિત્રો અહીંયા ખૂબ જ સુંદર આ આપણા રામેશ્વર મહાદેવની પીઠ બનાવવામાં આવી છે. એ પીઠના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
ડાબા હાથમાં ટચલી આંગળી અને અંગૂઠો એમાંથી કાઢીને રાખો.
રસસ્તસ્ય ભાજયતે હનઃ ઉષતીરિવ માતરઃ.
મિત્રો, હવે આપણા જે આચાર્ય છે એ આપણા અહીંયા જે યજમાનો જે
એક જ
બભૂત શિક્ષયાય જીન્વત આપો જનયથા નઃ.
બિરાજમાન છે તેમની પાસે આપણા યજ્ઞની શરૂઆતની જે પૂજા હોય એ પૂજા તેમની પાસે કરાવી રહ્યા છે.
પછી બધા છે ને જમણો હાથ ઢાંકી દો, એની ઉપર જમણો હાથ ઢાંકી દો અને દસ વખત ગાયત્રી મંત્ર મનમાં બોલી લ્યો, દસ વખત. ઓમ દચક્ષુરધે
દેવહિतं ભૂરસ્તાચ્છુક્રમુચ્ચરત પશ્યેમ શરદઃ શતં જીવેમ શરદઃ શતગો શૃણુયામ શરદઃ શતં પ્રબ્રવામ શરદઃ શતમધીનાઃ સ્યામ શરદઃ શતં ભૂયશ્ચ શરદઃ શતાત.
મિત્રો, હવે આપણને અહીંયા આપણા જે આચાર્યએ જે સુંદર પીઠ બનાવી છે એના દર્શન થઈ રહ્યા છે.
જલની ચમચી હાથમાં પકડી રાખીશું, જમણા હાથમાં એમને, હા, એ જ એમને રાખવાનું છે. હાલ જમણા હાથમાં જનોઈની ચમચી પકડી લો, હાથ નીચે કરી દો.
હાથ નીચે કરી અને જનોઈ પકડી રાખો. ઓમ યજ્ઞોપવિતમિતિ મંત્રસ્ય પરમેષ્ઠ લિંગોક્તા દેવતા ત્રિષ્ટુપ છંદઃ યજ્ઞોપવિત ધારણે વિનિયોગઃ. જલ મૂકી દેવાનું છે.
ચાલો, હવે ગળામાં પેલા નાખી દો માળાની જેમ અને
મિત્રો, આપણો જે આ હવન ચાલુ થઈ રહ્યો છે તેનો મિત્રો આ આપણો અગ્નિકુંડ છે,
બલમાસ્તુ તેજઃ.
એક એક વખત આચમન કરી આપીશું.
જ્યાં અગ્નિનારાયણ ભગવાન પ્રગટ થશે.
આચમનમ કુર્યાત, આચમન કરી આપીશું.
હાથ ધોઈ નાખો નીચે. હસ્તમ પ્રક્ષાલ્ય
પાછા દસ, ચાલો પાછા દસ વખત ગાયત્રી મંત્ર જપ કરી નાખો. આંખો બંધ કરી અને ગાયત્રી મંત્રનો નિયમ છે હોઠ પણ ફફડે નહીં, એનું ધ્યાન રાખીશું. મન
મિત્રો, અહીંયા આપણા રામેશ્વર મહાદેવ બિરાજમાન થશે. એ આપણું જે ખંડ છે એના દર્શન થઈ રહ્યા છે.
અને ચમચી ભરીને પાણી પકડી આપજો.
ધારણાંગ ભૂતમ કૃતેન યથાશક્તિ ગાયત્રી જપકર્મણા શ્રી સવિતા દેવતા પ્રિયતા નમઃ. આપ સૌને એક વાત કહું, આજે તમે જનોઈ પહેરીને અમારા બ્રાહ્મણોમાં પણ બાળકને અમારા રામને જનોઈ યજ્ઞોપવીતનો સંસ્કાર કરાવીશું અમે.
આદિમૂર્તિનામ નિર્માણ વિધૌ અગ્નિ પ્રતપન તાડન અવઘાતાદિ દોષ પરિહારાર્થમ અગ્ન્યુત્તારણ પૂર્વકમ પ્રાણ પ્રતિષ્ઠાપનં ચ કરીષ્યે.